મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તૈયાર સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં વાત કરવાની છે કેન્દ્ર સરકાર દ્વારા એક લીધો મહત્વપૂર્ણ નિર્ણય. મિત્રો, કેન્દ્ર સરકાર દ્વારા ગુજરાતના પેન્શનરો છે જે નિવૃત્તિ કર્મચારીઓ માટે જાહેર કરાયા ચાર સમાન લાભો. તો મિત્રો, કયા ચાર સમાન લાભો જાહેર કરવામાં આવ્યા છે તો તેના વિશે આજના વિડીયોમાં આપણે વિસ્તૃતમાં ચર્ચા કરવાના છીએ મિત્રો. અને મિત્રો, વિડીયો શરૂ કર્યા પહેલાં આપણે જે વોટ્સઅપ ચેનલ, ટેલિગ્રામ બંને બનાવ્યો છે, લિંક ડિસ્ક્રિપ્શન મૂકી દઉં છું, અવશ્ય રીતે જોઈન થઈ જજો. કેમ કે તમને આ ચેનલ પર મિત્રો સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન ધારક બાબતે પગાર, ડીએ, ડીઆર, એચઆરએ અન્યથા કોઈ પણ અપડેટ આવી હરેક અપડેટ આપણી ચેનલ પ્રોવાઈડ કરવામાં આવે છે. મિત્રો, સાથે સાથે તમે જાણો છો તેમ દર જે પેન્શનધારક છો તેનું પેન્શન આવે છે હર મહિને. તો આપણે જે દાખલા કે આ મહિનો છે, આ મહિનાની છેલ્લી તારીખે વિડીયો બનાવી જાણ કરી શકું તમારે એ મહિના પેન્શન કેટલો આવે છે. તો આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, વિડીયો પર લાઇક કરવાનું ભૂલશો નહીં. તો ચાલો જાણીએ મિત્રો મહત્ત્વની અપડેટો. તો મિત્રો, ગુજરાત સરકાર દ્વારા, ગુજરાત સરકારમાં પણ કેન્દ્ર સરકાર દ્વારા જેમ ગુજરાત રાજ્યની સરકારે પણ જે ચાર સમાન લાભો જાહેર કર્યા છે તેમાં ડીએ વધારો બાબતે પણ મહત્વ અપડેટ આપવામાં આવી છે. તમે જાણો છો ડીએ વધારો હવે વધવાનો છે જુલાઈ મહિના, 2 મહિના પછી સાતમો જુલાઈ મહિનો આવી રહ્યો છે, જે જુલાઈ મહિનામાં વર્ષમાં બે વાર ડીએ વધે છે. તો મિત્રો, આગામી સાતમા મહિનામાં કયો કેટલો ડીએ વધશે, કેટલા ટકા, 55%થી 2% વધશે કે નહીં વધશે, તેના વિશે આજના વિડીયોમાં ચર્ચા કરીશું. તો મિત્રો, વિડીયો એન્ડ સુધી બનાવી રહેજો. મિત્રો, સૌપ્રથમ ડીએ કેટલો વધી શકે છે? તો કેન્દ્રીય કર્મચારીઓના મોંઘવારી ભથ્થા 55% છે, પરંતુ આ નજીવા વધારાથી 1.2 કરોડથી વધુ કર્મચારીઓનો અને પેન્શનનો નિરાશ થયો છે. તે જ સમયે સાતમું પગાર પંચ 31 ડિસેમ્બર 2025ના રોજ સમાપ્ત થઈ રહ્યું છે. આવી સ્થિતિમાં એવી અપેક્ષા રાખવામાં આવે છે કે સરકાર જુલાઈમાં જ તેમાં 3થી 4 ટકાનો વધારો કરી શકે છે. જો કે આ વાતનું કોઈ સત્તા પુષ્ટિ નથી, પરંતુ મિત્રો જોઈ શકો છો આગામી આઠમું પંચ લાગુ કરવાનું છે 2026માં જાન્યુઆરી આઠમું પગાર પંચ લાગુ થવાથી તો મિત્રો ડીએમાં વધારો થઈ શકે છે. સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન પગારમાં વધારો થઈ શકે છે. તો આગામી જે આઠમું પગાર પંચ લાગુ થશે તો એક મહત્વપૂર્ણ નિર્ણય લઈ શકાય છે. સાથે સાથે મિત્રો, સીપીઆઈડબ્લ્યુ ડેટા આશા જગાવી છે, કારણ કે મિત્રો શ્રમ મંત્રાલય શ્રમ બ્યુરોએ માર્ચ 2025 માટે અખિલ ભારતીય ઔદ્યોગિક કામદારો માટે ગ્રાહકે ભાવ સૂચકાંક સીપીઆઈડબ્લ્યુ બહાર પાડ્યો છે. આ સૂચકાંકમાં 0 પોઈન્ટ વધીને 143 પોઈન્ટ પહોંચ્યો છે, જેના કારણે મોંઘવારી ભથ્થામાં વધારો થવાની શક્યતા વધી ગઈ છે. મિત્રો, જોઈ શકો છો સીપીઆઈડબ્લ્યુ બહાર પડ્યો છે, તેમાં વધારો થયો છે, તેના વધારાના કારણે મોંઘવારી ભથ્થામાં વધારો થવાની શક્યતા વધી રહી છે. તો મિત્રો, આ એક બીજી પણ મહત્વની બાબત છે, આગામી સમયમાં મોંઘવારી ભથ્થું પણ વધવાનું જઈ રહ્યું છે. મિત્રો, ત્યારબાદ જાન્યુઆરી 143.2 કરતાં થોડું ઓછું છે, પરંતુ હજુ એક સારો સંકેત છે કે નવેમ્બર 2024થી ફેબ્રુઆરી 2025 સુધીમાં સીપીઆઈડબ્લ્યુમાં સતત ઘટાડો થયો હતો, પરંતુ માર્ચ થોડો વધારો થવાથી કર્મચારીને પેન્શન રાહત મળી છે. તો અમે જણાવી દઈએ કે મિત્રો, માર્ચમાં વાર્ષિક ફુગાવાનો 2.95 હતો, જે મુખ્યત્વે ખાદ્ય ચીજવસ્તુઓ ભાવમાં ઘટાડો કારણ છે. આના કારણે સીપીઆઈડબ્લ્યુ ઇન્ડેક્સ થોડો વધારો થયો છે અને જુલાઈ 2025માં ફુગાવો વધારવાની આંકડો મહત્વ ભૂમિકા ભજવશે. તો મિત્રો, તમે જોઈ શકો છો કે જાન્યુઆરીમાં 143.2 હતું, તે થોડું ઓછું હતું, પરંતુ હવે એક સારો સંકેત મળી ગયો છે અને નવેમ્બર 2024થી ફેબ્રુઆરી 2025 સુધીમાં સીપીઆઈડબલ્યુ સતત ઘટાડો થયો હતો, પરંતુ માર્ચમાં થોડો વધારો થવાથી કર્મચારીઓને પેન્શન રાહત મળી છે અને આના કારણે જ મિત્રો, વાર્ષિક ફુગાવાના કારણે 2.95 હતો. મુખ્યત્વે ખાદ્ય ચીજવસ્તુઓનો વધારો કરવામાં આવ્યો હતો, તેમાં ઘટાડાના કારણે આના સીપીઆઈડબલ્યુના ઇન્ડેક્સ થોડો વધારો થયો છે. જુલાઈ 2025માં ફુગાવાનો વધારાના આંકડો મહત્વ ભૂમિકા ભજવી શકે છે. તો મિત્રો, આ હતી માહિતી. મળીશું એક નવા વિડીયો સાથે.